દાહોદ એસપીજીને મળી મોટી સફળતા. ખાખરીયા ગામે 20 ગાંજાના છોડ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખાખરીયા ગામે ગાંજાના વાવેતરની બાતમીના આધારે દાહોદ એસઓજીએ મોટી કાર્યવાહી કરી 20 લીલા ગાંજાના છોડ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા તરફથી નશીલા પદાર્થની હેરાફેરી અને યુવાનોમાં વધતા ઉપયોગને રોકવા માટે આપવામાં આવેલી ખાસ સૂચનાઓના અનુસંધાને આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે રાણાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ એમ માળે અને તેમની ટીમે અંગત બાતમીદાર પાસેથી મળેલી માહિતીથી ખાખરિયા ગામના કાચલા ફળિયા વિસ્તારમાં રહેતા પન્યાભાઈ રત્નાભાઈ આમલિયાર પોતાના વાડામાં ગાંજાની લીલા છોડ ઉછેરી રહ્યા છે. મળેલી બાતમીના આધારે એસઓજીની ટીમ અને પંચ સાક્ષીઓ સાથે સ્થળ પર રેડ કરવામાં આવી. ત્યાં બાતમી મુજબ ઈસમ હાજર મળ્યો હતો અને તેના વાડાની તપાસ કરતા 20 ગાંજાના છોડ, કુલ વજન 19 કિલો 500 ગ્રામ, બજાર કિંમત અંદાજે 9,75,500 જેટલો મુદ્દામાલ મળી આવ્યો હતો. મુદ્દામાલ કબજે કરી આરોપીને સ્થળ પરથી જ ઝડપવામાં આવ્યો છે અને તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.